હેલો નમસ્કાર મિત્રો, જય માતાજી, કેમ છો? તો મજા જ હોય ને મારો વિડીયો જોયા પછી તમે મોજમાં જ આવી જાવ છો ને, એટલે તો આવ્યો છો યુટ્યુબમાં કા. હા, તો મજા જ છે. આપનું હાર્દિક સ્વાગત છે આજના નવા વ્લોગમાં. અને આજ સાતપુર આવવા માટે આપણે છે લાલભાઈ ને આ અમારો નીકળ્યો ગારો છે. હે રામાપીર, આ અમારો નીકળ્યો ગારો જોવો. આ અમારા દેશી ગામડાની મોજ છે. આ મોજ તો તમે ક્યાંય નહીં જોવો હોય, આવું તમે ક્યાંય જોવા નહીં મળે. આ હા હા, દૂધ લેવા જઈએ છીએ આજ ને દૂધ છે ને ભાઈ, ઓહો ભારે પડી ગયું છે દૂધ આજ, બહુ ભારે પડી ગયું દૂધ. તો હાલું આગળ જઈને વાત જ કરીએ ને તમને પેલા તમે આ કીચડ જોવો અમારું, આ જાણે દરિયો કેમ રેલ્યો હોય એમ હોય. આને કરતાં બૂટ પહેરીને ન આવ્યો હોત તો સારું હોત. જો બાપાના બૂટ પહેર્યા છે ને નીકળ્યો ગારો ગારો, નીકળ્યું પાણી ને ગારો ને બાવળ, બીજું કાંઈ જોવા મળે નહીં. રોડનું કામ હાલતું હતું, એનું કોકરેટ અહીં લગી નખાણું, બાકી ત્યાંથી કોઈએ કોકરેટ નાખ્યું નથી. અને જાય છીએ ને આપણે જોવા અહીંયા રોડે આવી ગયા છીએ. આપણી ગાડીઓ અહીંયા રોડે જ છે. આ ગાડી એકચ્યુઅલીમાં ઓલા ચોમાસામાં ચોરી થઈ ગઈ હતી, પછી પાછી મળી ગઈ. ને બીજા નંબરમાં આ આપણી બીજી ગાડી છે વ્યાજ. તો વ્લોગ ઉતારતા ઉતારતા જાય છે. સહયોગ હોટલે જવાનું છે. અરે આ તો સહયોગનું છે, આપણે તો પ્રયાગરાજમાં જવાનું છે. તો હું લાલાભાઈ જાય છે ને બાપા, પોલીસની ગાડી કોકની ઊભી છે, હવે કેની હોય એ આપણને કાંઈ ખબર છે નહીં. તો સારું બ્લોગમાં બનાવી રહ્યો ને દૂધ લઈ આવી. અમારે સુપર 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 ને સુપર ને ઉપર ને ઉપર સુપર હિટ અમારે જયુભા, જે ઇન્સ્ટાગ્રામની અંદર અત્યારે એનું નામ ગુંજે છે અને એ અહીંયા ઊભા છે.
ભાઈ ભાઈ, રાજેશભાઈ મજામાં?
કેમ છો, મજામાં? જો આ ફોન લઈ આવ્યા ને એમને કીધું નહીં, સેમસંગનો ફોન લઈ આવ્યા છે નવો, તો ભાઈને કોંગ્રેચ્યુલેશન્સ.
લાલા મજામાં? ફોન થઈ ગયું.
અને હવે દુધ લેવા જઈએ છીએ તો દૂધ લઈ આવીએ.
લઈ લે ભાઈ. હું તો કહું મારી ઘરે જ લઈ લ્યો, બે ભેહું દોવા દે.
હે હવે આજનો જ ગોતવવાનું છે તો મેં કીધું લઈ લઈએ. બાકી આપણે અમીરભાઈ ભગવાનભાઈ ત્યાંથી આવે છે એકચ્યુઅલીમાં. હાલો, હા જય માતાજી.
હા, જય માતા.
ફંટી આવે છે, લાલા લેવી તારે?
લઈ લેવો મસ્તી નહીં આ.
આને ક્યાં રાખવી વરસાદ?
હે વરસાદ ને અરે તમ તારે દઈ દેજે મને, ઠેઠ અંદર નો લઈને જાવ મારી લીધે આમ પહાટી બોલાવી દો.
ગારાની ક્યાં હાસુ ભાઈ? આમ
અરે ખરેખર આ ચોમાસાની ફંટી લઈ લેવાય,
આ વરસાદના માણા રસલ બધા ફોર વ્હીલ હું હસવાય.
એ તમારી ચોખ્ખાની વાત છે. પણ જરાક આપણા ગારામાં આપણે ફંટી લઈએ ને એટલે વાંચે નાગણી ડાન્સ થતી કઈ નાગણી હોયું હોયું કરતી જાતી હોય.
ક્યારેક ક્યારેક આપણે લઈ લેવું.
ફંટી ખરેખર ચોમાસામાં લઈ લેવાય જે નોકરિયાત માણસ છે એના માટે, કારણ કે ફંટી છે ને ભાઈ એ તમે લઈ લો ને એકચ્યુઅલીમાં તો તમારે ખર્ચો ઓછો પડે અને વરસાદ ન આવે.
મોળા વેચી.
અમારે એકચ્યુઅલી ભોળાભાઈ જઈ રહ્યા છે, અમારે મોટા બાપુનો છોકરો છે ગયા છે ને આપણા અહીંયા ભૂતળા દાદાનું મંદિર છે. જય ભૂતળા દાદા, કોમેન્ટ કરી નાખજો એક મસ્તીની, જય ભૂતળા દાદા. ને મને ખબર નથી આ વિડીયો કેટલા જોહો તમે, કારણ કે ભાઈ આપણે મળવા ગયા હતા અરવિંદભાઈને, અરવિંદભાઈને મળીને વાત કરીને બધી થયું તો અહીંયા કીધું વિડીયો સેન્ડ નહીં કરવાનો. તમે કીધું વિડીયો આપણે સેન્ડ નથી કરવાનો, તો વિડીયો સેન્ડ નહીં કરી. હવે જોવો એક બે જણા ગમે એટલા સબસ્ક્રાઈબ કરી લેજો આને. જય ભૂતળા દાદા લઈ ગયો, દૂધ લેવા જાય તો હાલો હવે અમે બંધ કરીએ હો ભાઈ, કારણ કે અમારે આમ બધા જોવે ને લાલભાઈ છે ભાઈ. આપણે દૂધ લઈ આવ્યા છીએ ને અડધા પોણા સેટ પોગી ગયા છીએ. આપણે જે કૌશિકભાઈનો વિડીયો જે છે ને, નહીં નહીં કૌશિકભાઈનો નથી, સોરી અરવિંદભાઈનો છે. અરવિંદભાઈનો અને લાલજીભાઈનો બેનો જે વિડીયો છે ને એમાં એકચ્યુઅલીમાં અમારે જોઈન્ટમાં લાલાભાઈ આવવાના હતા, પણ પર્સનલી કામને લીધે એના મામાની જોડે વૈયા ગયા. પછી મેં કીધું હવે જવું તો છે, તો મેં કીધું જવું તો જોશે. મેં કીધું હવે ટાઈમ મળે ના મળે, મેં કીધું એક ફેરું જઈ આવીએ. તો પછી અમારે નંદકોભાઈ ગોવિંદભાઈને લઈને ગયા ને એ બ્લોગ પણ સારો હાલે છે. એને શેર નથી કર્યો કારણ કે થોડીક યુટ્યુબના માન્યતાથી થોડુંક સુધાર કર્યો છે અને તમે બધા આમ તમારા મનથી જ આવતા હોય છો વિડીયોમાં, તો જે શેર કરવું એ તો ખાલી એમને જોવા આવી જાય છે, તો એમાં ઇમ્પ્રેશન કંઈક ના મળે. તો મેં કીધું એટલું કહી અને આજના વ્લોગ એ મેં કીધું ઉતારી નાખી. તો બસ હવે ઘરે જઈએ છીએ અને અમારે ભરતભાઈ આવે છે, અમારે હસ્તી.
મારા મોટો બાપાનો છોકરો છે એ. તો બસ સારું, અમે તો અત્યારે જો દૂધની થેલી બેલી લઈને ને જઈએ, હવે પછી વાત કરી. તો મિત્રો આવી ગયા છીએ દૂધ લઈને ઘરે. તો હવે ઘડીક બેઠા હતા, બેસીને મેં કીધું હવે જમવું છે, એટલા માટે મેં કીધું હાલો હવે માતાજીને આપણે કરી નાખીએ દીવા. તો માતાજીના દર્શન કરી લો ને હાલો હવે આપણે કરી નાખીએ દીવા. તો મિત્રો આપણે દીવાન કરી લીધા છે અને હવે આપણે જમવા આવી ગયા છીએ ઘરે અહીંયા. ને જો જમવા બેસી ગયા છીએ. આજ હળવો ખોરાક કર્યો છે, ખીચડી ને બસ એવું છે. તો હાલો હવે જમી લઈ ને પછી વાત કરીએ. મેં કીધું વ્લોગની અંદર સરખો ટાઈમ નથી રહેતો, એટલા માટે આજે બહુ મોડો વ્લોગ સ્ટાર્ટ કર્યો હતો. મેં કીધું આજે મોડા લગી રહીએ અને મોડા લગી સ્ટાર્ટ ચાલુ રાખીએ. તો સારું, હાલો જમી લઈએ અને હાલો તમે જમવા. જો કે આવી તો ન હગો તમે કોઈ, આ તો ખાલી કેવું એક માન્યતા છે. તો સારું, હાલો મળીએ આગળ. તો જમીને આવી ગયા છે મિત્રો, અને આખો દી કામમાં હોય છે અને કોઈ પર્સનલી રીતેથી વિડીયો પણ ન ઉતારી શકતો હોય, એટલા માટે યુટ્યુબમાં રહેવા માટે ડેલી અપલોડ વિડીયો કરવો પડે, એટલા માટે આવા શોર્ટ વિડીયો દેખાડું છું. ફેમિલી પ્રોબ્લેમને લીધે ક્યાંય બહાર નથી જઈ શકતો અને નોકરી કરવાની હોય છે અને નોકરીએ ન જાય તો અટકતું હોય છે કામ. અને તોય તે કોશિશ કરીશ ગમે ત્યાં જવાની અને તમને કોઈ સારું વાક્ય દેખાડી, કારણ કે અત્યારે નોકરી છે. અને બીજા નંબરની અંદર જેમ આપણે યુટ્યુબની હાઈ લેવલ હાલશે એ રીતનું આપણે બધું કરવાનું જ છે. અને મોબાઈલ નવો લેવાનો છે. બીજા નંબરમાં બધી આમાં તમને વિડીયો, આ વિડીયો જો હું ઉતારી રહ્યો છું અત્યારે એ તમને ગમ્યો હોય અથવા ના પણ ગમ્યો હોય, અમુક લોકો અડધો વિડીયો કટ કરી અને વયા પણ ગયા હોય અને અમુક લોકો જોતા પણ હોય છે, જેમ કે તમે.
તો બસ એટલા માટે જ એમ કહું છું કે આવો નવો સપોર્ટ કરતા રહ્યો તો થોડુંક આગળ લેવલ આવે એટલે બધું સારું સારું દેખાડવાની કોશિશ કરી અને લોકેશન પણ તમને સારા દેખાડી. અત્યારે નોકરીમાં છું એટલા માટે નોકરીનું બધું કંઈ દેખાડી શકું એમ છે નહીં, કારણ કે પોર્ટમાં એ બધું વિડીયોગ્રાફી ફોટોગ્રાફી એલાઉડ નથી હોતું. તો પહેલાં ઉતારતો હતો, પછી મેં કીધું હવે આ ન કરાય. તો હવે આપણા બ્લોગ આવશે પણ આમનામ બાજુ બાજુમાં જાય છે. ને બીજા નંબરની અંદર કે આ બ્લોગ તમને ગમતો હશે નહીં ગમતો હોય એનો તો મને ખ્યાલ નથી, પણ બનાવવાની કોશિશ ચાલુ છે મારી. ને બસ આવો ને આવો સપોર્ટ કરતા રહ્યો. જે હજી સુધી વિડીયો જોઈ રહ્યા છે મારો, જે લાસ્ટ સુધી જે વિડીયો તમે જોવો છો તો મારો દિલથી ખૂબ ખૂબ આભાર. ને બસ તમારી જેવા લોકો જોડાયા રહે તો જ મારી ચેનલ આગળ જાય અને કંઈક નામ બનશે. બાકી તો બસ હવે વિડીયોનો અહીંયા જ આપણે એન્ડ કરી દેવું, કારણ કે બ્લોગ ડેલી માટે આવે છે તમ તારે, અને સારા સારા લાવવાની કોશિશ કરી. અત્યારે બહુ નાના આવે છે પણ થોડાક મોટા લાવવાની કોશિશ કરી, સારા લાવવાની કોશિશ કરી, કોઈ સારા સ્થળ ઉપર જવાની કોશિશ કરી. તો આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઇક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને સબસ્ક્રાઈબ કરીને તો દિલથી ધન્યવાદ. તો બસ મળશું બીજા વ્લોગની અંદર, અને આવા જ વ્લોગની અંદર જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળશું બીજા બ્લોગની અંદર, ત્યાં સુધી જય માતાજી, હર હર મહાદેવ. સૌ બધાને જય માતાજી એન્ડ બાય બાય. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો અને હા, બેલ આઇકન દબી દેજો, એટલા માટે તમારે હર નોટિફિકેશન તમને મારા વિડીયોનું મળતું રહે. કારણ કે ગમે ત્યારે વિડીયો અપલોડ કરું ને ત્યારે તમારામાં ખબર પડી જાય, મેસેજ આવી જાય છે ઉપરથી કે એમ વિડીયો અપલોડ થઈ ગયો છે. તો વિડીયા મારા બધા જોવાનો ચૂકતા નહીં. જય માતાજી, હર હર મહાદેવ, બાય બાય.